હલો ખેડૂત મિત્રો, હું છું Ac makwana ખેતીવાડી, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણે વિડીયોમાં જોઈએ તો ડુંગળીની ખેતી વિશે થોડીક વાત કરીએ. જો તમે આ ડુંગળીની ખેતી છે, વિકાસ જુઓ તમે, લગભગ ત્રણથી ચાર પાણ આપી દીધા છે અને બીજા જ પાણે યુરિયા ખાતરનો ડોઝ આપી દીધો છે. યુરિયા ખાતર નાખ્યા પછી ઉપરાંત ડુંગળીમાં કોઈ પણ જીવાત હોય કે સીતરી હોય કે ડુંગળીનો વિકાસ અટકી ગયો હોય તેના માટે સ્પેશિયલ દવા એકનો છંટકાવ પણ કરી દીધો છે, જેના લીધે અન્ય જાતની જીવજંતુઓ તમારે ડુંગળીમાં આવે નહીં અને ડુંગળીનો વિકાસ સારો થાય. આપ જોઈ રહ્યા છો, જો આમાં સીતરી હોય ને તો એ અત્યારે છે ને બધી ગાયબ થઈ ગઈ છે, જેનો સ્પ્રેનો છંટકાવ કર્યો છે ને એનાથી દૂર થઈ ગઈ છે. મિત્રો જો તમે ડુંગળીનો વિકાસ જુઓ, આ યુરિયા ખાતરના ડોઝ આપ્યા પછીનો ડુંગળીની પરિસ્થિતિ છે, એકદમ લીલીછમ ઊભી છે. અત્યારે કોઈ પણ પ્રકારનો રોગ જોવા મળતો નથી આમાં અને ડુંગળીનું વાવેતર પણ સારું છે. તો ખેડૂત મિત્રો, તમે જો ડુંગળીની ખેતી કરતા હોય તમારે કોઈ પણ પ્રકારનું રોગ ડુંગળીમાં જોવા મળતો હોય તો ચકાસી અને કયા પ્રકારની દવા અનુકૂળ આવે તેનો તમારે પણ છંટકાવ કરવો જરૂરી છે, જેથી ડુંગળીના મૂળ હોય કે તેનો ગ્રોથ હોય એકદમ સારી રીતે ઉછેર કરી શકાય છે. માર્કેટમાં તો આમ તો તમે ખેડૂત મિત્રો જોઈએ ને તો અનેક પ્રકારની દવાઓ મળતી હોય છે, પણ આપણે ડુંગળી માટે કઈ પ્રકારની દવા સારી હોય તે આપણે ખેડૂત નક્કી કરવાની હોય છે. જેની ગુણવત્તા સારી હોય એ જ દવાનો ઉપયોગ કરવો આપણે, ખોટી બીજી ડુપ્લિકેટ દવાઓનો ઉપયોગ કરવો નહીં. જેમ બને એમ ડુંગળીનું અંતર, પાણી પાવાનું અંતર, પછી ખાતરના ડોઝ હોય કે દવાના સ્પ્રે દવાનો સ્પ્રે હોય તે નિયમિત રીતે છંટકાવ કરતો રહેવો, જેથી ડુંગળીમાં કોઈ પણ પ્રકારની જીવાતો કે જીવજંતુઓ આપણા વિકાસને અટકાવી ના શકે. આમાં તમારે પેલો તો યુરિયા ડોઝ આપી દીધો. યુરિયા ખાતર નાખ્યા પછી ત્રીસ દિવસની અંતરમાં તમારે બીજો ડોઝ દેવો હોય, યુરિયા ખાતરને મોરેશિયું ખાતરનો ડોઝ બે મિક્સ કરીને તમે આપી શકો છો, જેનાથી એના કદ મૂળમાં અને થડમાં સારો વિકાસ જોવા મળે, સારી ગુણવત્તા જોવા તમને મળતી હોય છે મિત્રો. તો આવા નવા ખેતીવાડીના વીડિયો જોવા માટે આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આગળ શેર કરો મિત્રો. હું છું Ac makwana, આપણો પ્યારો ખેતીવાડીમાં અનેક નવા નવા વીડિયો આપણી માટે લાવીને આપણે આપણી સમક્ષ રજૂ કરું છું. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. જય જવાન, જય કિસાન.